રાજકોટમાં ઇન્કમટેક્સ વિભાગનો સપાટો સામે આવ્યો છે. રાજકોટના પ્રયોશા જ્વેલર્સ ગ્રુપને ત્યાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. પેલેસ રોડ કોટેચા ચોકમાં પ્રયોશા જ્વેલર્સની બ્રાન્ચમાં આઈટીની તપાસ સામે આવી છે. બિલ્ડર અને રિયલ એસ્ટેટ બાદ કરચોરી અટકાવવા જ્વેલર્સ ઉપર તવાઈ બોલાવવામાં આવી છે. આવકવેરા વિભાગની તપાસ બાદ ઝવેરીઓમાં ફફડાટનો માહોલ છે. બુધવારથી આવકવેરા વિભાગે સર્વે હાથ ધર્યો હતો.
એન્ડિંગ પહેલા ઇન્કમટેક્સ વિભાગે અત્યારે સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. હું તમને પ્રયોસા જ્વેલર્સના દ્રશ્ય બતાવી રહ્યો છું. કોટેચા ચોકના આ દ્રશ્ય છે. સાથે જ બીજી બ્રાન્ચમાં પણ અત્યારે ઇન્કમટેક્સ વિભાગ દ્વારા સર્ચ હાથ ધરવામાં આવ્યું છે. રાજકોટની વાત કરવામાં આવે તો રિયલ એસ્ટેટ બાદ અત્યારે જ્વેલર્સ પર તવાઈ બોલતા જ્વેલરીઓમાં અત્યારે ફફડાટ ફેલાયો છે. હાલ તો માર્ચ એન્ડિંગ છે અને માર્ચ એન્ડિંગને લઈને તમામ જે ખાતા છે તે ચકાસણી અત્યારે શરૂ કરવામાં આવી છે. ત્યારે પ્રયોસા જ્વેલર્સ આયકર વિભાગની ઝપેટમાં અત્યારે આવ્યું છે. ખરેખર કૌભાંડ કાંઈ છે કે કેમ એ તો તપાસ બાદ જ ખ્યાલ આવશે, પરંતુ હાલ તમામે તમામ જ્વેલરીમાં ફફડાટ ફેલાયો છે કે માર્ચ એન્ડિંગ પહેલા માત્ર એક જ પ્રયોસા જ્વેલર્સ છે કે અન્ય જ્વેલર્સને પણ અત્યારે સર્ચ ઓપરેશનમાં હાથ લેવામાં આવશે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ઋષિ દવે, news capital channel, Rajkot.